બારડોલી શહેર પાણીમાં ગરકાવ. માત્ર ચોવીસ કલાકના ભારે વરસાદમાં શહેરના અનેક વિસ્તાર થયા જળબંબાકાર. ગંગોત્રી સોસાયટી, પાટીદાર સમાજવાડી સહિતના નીચાણવાળા વિસ્તારોમાં ઘૂસ્યા ઘૂંટણ સુધી પાણી. શહેરના મુખ્ય માર્ગો જેવા કે સ્ટેશન રોડ, જીઆઈડીસી વિસ્તાર કે એનઆરઆઈ સિટી, બધે જ પાણી ભરાઈ ગયા છે. વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો છે. લોકો ઘરે કે ઓફિસે પહોંચી શકતા નથી. જેને શિવ નદી કહેવાય છે તે આજે દરેક સોસાયટીના દરવાજા સુધી પહોંચી ગઈ છે. રસ્તાઓ ઊંચા નથી થતા, નાળા સાફ નથી થતા. તંત્ર માત્ર કાગળ પર જોવા મળે છે અને ભેગા વચન આપે છે, પછી બધું ભૂલી જાય છે. આ વખતે લોકોના ધૈર્યનો કાંસો છલકાયો છે. માત્ર વરસાદ નથી પડ્યો, લોકોના ઘરમાં તંત્રની નાકામી ઘૂસી છે. ફાયર વિભાગે રેસ્ક્યુ શરૂ કર્યું છે અને વૃદ્ધો, મહિલાઓ અને બાળકોને સલામત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. શહેરમાં તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે, પરંતુ પ્રશ્ન એ છે કે દર વર્ષે આવું થતું હોય છતાં એના માટે કોઈ કાયમી ઉકેલ કેમ ન આવે? દર વર્ષે પાણી ભરાય છે, દર વર્ષે લોકો વાંધો કરે છે, પણ જવાબદાર તંત્રના કાન પર જૂ નથી રેંગતી. લોકોને ઘરોમાં પાણી ભરાવાનું દુઃખ ઓછું નથી. પ્રશ્ન હવે માત્ર વરસાદનો નથી રહ્યો, પ્રશ્ન છે જવાબદારીનો.